DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ગીતા મંદિરનું સફળ સંચાલન કરનાર એવા સ્વર્ગસ્થ ગીતાબેનની આજ રોજ સવારે અંતિમ યાત્રા નીકળી હતી. વર્ષો સુધી વડોદરા ગીતા મંદિરનું સફળ સંચાલન કરનાર ડોક્ટર કુમારી ગીતાબેન શાહનું દુઃખદ અવસાન થતાં 2 દિવસ માટે તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યો હતો. આજે વહેલી સવારે તેમના પાર્થિવ દેહને અંત્યેષ્ટિ માટે કરનાળી લઈ જવા માટે ગીતા મંદિર વડોદરા ખાતેથી તેમના પાર્થિવ દેહની અંતિમ યાત્રા નીકળી હતી. ડોક્ટર કુમારી ગીતાબેન શાહ ભગવદ્ ગીતાના પ્રચારક હતા. ઉપરાંત તેઓ શૈક્ષણિક સંસ્થા, આરોગ્ય સંસ્થા, પ્રકાશન, અન્નદાન, વસ્ત્રદાન, અશક્ત માનવ સેવા કેન્દ્ર જેવી સંસ્થાઓનું પણ સુંદર સંચાલન કરતા હતા. આ દુનિયામાંથી તેમની વિદાયને લઈને સમાજને એક સેવાભાવી વ્યક્તિની ખોટ પડી હોવાનું તેમના અનુયાયીઓ માની રહ્યા છે.
પરમ પૂજ્ય ડોકટર ગીતાબેન શાહની અંતિમ
.